Good morning guys, welcome back to my new vlog. તો આપણે પેલા દાડા પછી આજે ફરીથી vlog ચાલુ કરી દીધા, કારણ કે આપણા મોબાઈલની સ્ક્રીન હતી ને એ પૂરી પૂરી તૂટી ગઈ હતી અને એના પછી સ્ક્રીન હતી ને મહિના પછી નખાઈને, એટલે એને મહિના પછી vlog ચાલુ કરવાનું થયું. તો કશો વાંધો નહીં, આપણે ફરીથી vlog ચાલુ થઈ ગયા છે. જો તમને vlog પસંદ આવે તો હાલથી જ લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણી ચેનલ ને ખૂબ જ ડાઉન પડી ગઈ છે, તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે હવે vlog કન્ટિન્યુ જોવા મળશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો આગળ વધીએ, આપણા vlogના કન્ટિન્યુ કરીએ. દવાખાને, કારણ કે દવાખાને મમ્મીને દવા લેવા જવાની હતી, આપણે લેવા જવાની તો તારે જઈ સીધા દવાખાને. એટલે છે તાર મમ્મી આપણે દવા લેવા ગયા છે અને ત્યારે આપણે બહાર ઊભા છે, જો પાર્કિંગ છે, તો અત્યારે આપણે અંદર જઈએ અને મમ્મી પણ દવા લેવા ગયા છે, તો આપણે જઈએ, લાઇટમાં ઊભું રહેવાનું થશે. તો ફાઇનલી અત્યારે આપણે દવાખાનાથી ઘરે આવી ગયા અને અત્યારે વાગ્યા છે એક વાગી ગયો છે તારે, અને આપણે જમી પણ લીધું છે, કારણ કે જમી ગયો અને ખબર નથી ફેરી જમાઈ ગયું છે આપણે. તો જરા બધી વસ્તુને સાફ કરવાની છે અને ધોવાનું છે, કારણ કે ધાબુ અને દિવાળી માટે ધોવાનું બાકી પડ્યું છે ને, તો ધોઈ નાખીએ આપણે. એટલે બધી વસ્તુ વસ્તુ જે પડીને એ બધી પહેલાં એને આટલે ભેગી કરી દઈએ, ખાટલો પણ આટલે ઊભો કરી દઈએ, એના પછી ને આપણે બધું ધોઈ નાખીએ. હજી આ રૂમમાં પણ બાકી છે. તો ફાઇનલી કહે છે ને આપણે ને બધું બધી વસ્તુ નોંધી હટાવી દીધી છે. આ બધું થઈ ગયું. જો એક રૂમ જ ખાલી ને આ રૂમમાંથી છે ને એક આટલો બધો કચરો નીકળ્યો જો. તો જે આ રૂમ બોવા બાકી આ બધું હટાવીશું અને પછી બધું મસ્ત બોવા દઈએ. અને જો પાછો દરવાજો બંધ કરવો પડે, કારણ કે આ બધું ખૂ ખાતા ને આ બધું ઉડી જતું હવામાં, તેને આ બધું સાફ થઈ ગયું છે મસ્તીનું. અને હવે ને આ સાફ કરી દઈએ અને પછી ધોઈ નાખીએ બધું. ગરમી પણ જ્યાદા હે. અને જો બધું સાફ કરી નાખીએ ને હવે જે પાણીની ડોલ સામે લઈને આવીએ, આ બધું મસ્તીનું પહેલાં ધોઈ નાખીએ, એના પછી ને આગળનું પણ કામ નીકળી. આ બધું સાફ થઈ ગયું, બહારનું સાફ થઈ ગયું અને પાણી ભરાયેલું, હવે લાગી જાય ધોઈ નાખીએ ડાયરેક્ટ. ફાઇનલી કહેશે ને આપણે બધું બધું ધોઈ નાખ્યું, બધું બધું સાફ કરી નાખ્યું. બધા વાગ્યા સાડા ત્રણ, આપણે એને લગભગ દોઢ એક એક હા સાડા એક એને આપણે વાગ્યા હતા કામ કરવા, અને અત્યારે સાડા ત્રણ જેવું થઈ ગયું હોય. જો મસ્ત બધું સાફ કરી દીધું, જો પાણીથી આ બધું ધોઈ દીધું, અડધું સુકાઈ ગયું, આખું ચોક ચોકડી આગલું રૂમ બધું ધોઈ દીધું. અને જે આગળનો પેલો કઠેરો રહ્યો ને એ પણ એને સાફ કરી દીધું છે. તો આ બધું તો સાફ થઈ ગયું આપણે. તો હવે આપણે એને ગરમીના થોડા વાર પણ લીલા થઈ ગયા, અડધા પાણીથી થઈ ગયા છે, તો થોડીક આરામ લઈએ અને મળીએ હવે ચાર વાગે. ચાર વાગે તો આપણે મળીએ, પણ મને એક વાત કહેવાની તો હું ભૂલી ગયો. તો આપણે છે ને આ બધું કામ એને ઘરે ને કીધા વગર કર્યું, એટલે આમ ઝૂમ કટિંગમાં, એટલે કારણ કે કેમ ખબર હે, નીચેવાળાને આપણે કે તમારા શું કહેવાય સબસ્ક્રાઈબની સરપ્રાઈઝ એ જે કહેતા હોય એ એ આપણે દેવાનું હતું, કારણ કે નીચેવાળાને ખબર નથી કે મેં બધું ધાબું ધોઈ નાખ્યું હોય અને બધું વગર પૂછે મેં કામ કરી દીધું. એટલે એને મમ્મીને બેનને બધાને આરામ મળે, કેમ કે આ ધાબું સાફ કરવા બાકી હતું ને મેં છે ને ત્રણ દોઢ કલાક જેવું મઠીને આપણે બધું સાફ કરી દીધું. અને જે ને થોડું ઘણું જેમ કે આ વસ્તુ આવી તો ઉડે ઉડે ફૂડે એ બધી સાફ કરવાની પણ હે, તો હું હાલ કરું, કારણ કે એને મેં પછી છે ને યાદ આવશે ને તો વળી એમ કહેશે આટલું સારું છે વાકી રહી ગયું એને મઠું પડશે. એટલે આપણે ફટાફટ સાફ કરી નાખો અને આપણે સરપ્રાઈઝ દઈશું. આપણે એને હાલના સરપ્રાઈઝ જે કહેતા હોય એ છોડો ને તો હાલના દઈશું. ફાઇનલી કહેશે ને અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને બધું કામમાં પતી ગયું. તો હું કંઈક અડધો કલાક જેવું બેઠો રહ્યો નીચે નીચે બેઠો હવા ખાવા ગયો અને થોડો ઠંડો આરામ કર્યો. તો હવે હે ને વાગવા પાંચ વાગે ને એટલે આપણે જવાનું છે વોલીબોલ રમવા. તો અત્યારે તો આપણે થોડી ઘણા બઈએ કામ મોબાઈલ રીલ બી સ્કોર કરીએ અને પછી જઈશું આપણે વોલીબોલ રમવા. ફાઇનલ અત્યારે આપણે વોલીબોલ રમવા આવી ગયા, પણ જો બધા નાનકા નાનકા છોકરા આવ્યા રમવા, એટલે તો વોલીબોલ રમવાનું થશે નહીં, પણ હે ને બધા મોટા મોટા પછી આપણે બધા રમવાનું થશે. ફાઇનલ અત્યારે આપણે બજારે આવ્યા હતા વસ્તુ લેવા, અને જો બજારમાં બધી કેટલી બધી ભીડ છે ને, જો શિવમભાઈનું પેલું લેવાનું હતું ને એ આવ્યા હતા. અત્યારે વોલીબોલ રમવા તો હું નથી ગયો, દોસ્તા બધા ગયા છે રમવા તો આવી ગયા હતા. જો બધા રમેરા, આપણે રમી લીધું છે. ફાઇનલી કહે છે ને આપણે વોલીબોલ રમી ઘરે પણ આવતા રહેતા. આમ તો અડધો કલાક જેવું થઈ ગયું આવવાના. અત્યારે વાગ્યા છે હા, આપણે દીવાબત્તી ઘરે કરી નાખ્યા છીએ અને બારે મંદિરે પણ પગે લાગતા આવ્યા છીએ. હવે વાગે હા, અને જો અત્યારે મસ્તના ભજીયા બનાવે છે અને નાસ્તોનો ટાઈમ થાય એટલે એટલે આપણે ખાઈ લઈએ. તો ફાઇનલી રસોઈમાં આપણે ભજીયા રેડી થઈ ગયા છે. જો ભજીયા તો બનાવે, તેલ ગરમ મૂકી દીધું છે. આ ભજીયાનો પેલો લોટ છે જે બટેકાથી બનાવે અને પેલું પૂરાબડું પેલું ભજીયામાં હમણાં કરશે રેડી. જો મમ્મી અત્યારે ને મસાલો બનાવે છે, ચટણી પેલી જે ભજીયા ખાવાની છે. અને જો આમાં તો ચટણી ઉતરી ગઈ છે અને ઈમલી નાખવાની બાકી પડી છે અને બેન બનાવે છે. અને મમ્મી કિશન આવ્યો એમાં હવે આવશે. સારું, પપ્પા એને દીવાબત્તી કરે રાજો. આપણે દીવાબત્તી કરી નાખી છે અને ધૂપ કરવાનું તો ધૂપ પણ થઈ ગયું છે. તો હવે આપણે ને પેલા ખાક વાળું પાણી જે પીવાનું હતું ને અત્યારે પી લઈએ. ફાઇનલી દૂધવાળો આવી ગયો છે તો આપણે દૂધ લઈ લઈએ અત્યારે. જો તો વાગે તપેલી ગોતવી પડશે. માં તપેલી ક્યાં પડી છે? ક્યાં? તો પેલા દૂધ લઈ લઈએ પછી જઈએ બારે ધાબા પર એક ગીત વગાડવા, પેલા દૂધ લઈ લઈએ. આપણે અત્યારે ભજીયા ને મસ્તીના રેડી થઈ ગયા છે.
બટેકા વડા કહેવાય.
બટેટા વાળા ગયા,
બકેટા વડા નહીં, બટેકા વડા.
એ બટેકા વાળા રેડી થઈ ગયા છે. અને જો તો તૈયાર રહ્યા છે એનું રબડું ને પેલા બટેકા વાળા.
હા.
ફાઇનલી ને જો બારે મસ્તી લાઇટ ફિટિંગ કરી દીધી છે. જો તમારે હું દેખાડું લાઇટ, જો આ લાઇટ ને આ લાઇટ આટલે જો મસ્તીનું આમ ચાલુ કરે ને જો બધું લાઇટ રાખીને લાઇટ આટલે આપણે ફિટિંગ કરી દીધી છે. અને વાયર આપણે છે ને આટલેથી કરીને આટલે જોડી દીધો છે હજારો વાયર નીચે. અને આ બધી મસ્ત લાઇટ ફિટિંગ કરી દીધી, કારણ કે છે ને લાઇટ ને આપણે ગેમિંગ સેટઅપ હતો, જો હું તમને એ પણ દેખાડું છું આગળ હતો. જો તો આપણું રૂમ છે આ રૂમમાં જો આપણે સામે ગેમિંગ સેટઅપ હતો ને ત્યાં આગળ, એટલે જો આપણું ગેમિંગ સેટઅપ હજી ચાલુ છે બધું વાદળાવાળું બધું. જે સામે લાઇટ ચાલુ હતી ને એ લાઇટ કાઢીને અને ત્યાં આગળ લગાવી દીધી છે. તો અત્યારે તો લાઇટ ચાલુ કરી દીધી ને હવે આપણે ધાબા પર બેઠા છીએ. ભાઈ એટલે જમવાનું રેડી થઈ ગયા, ત્યાં સુધી આપણે ગીત વગાડીએ.